રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન રામેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભવ્ય લોકમેળો યોજાયો. આવનાર ભક્તો માટે ભજન ભોજન સહિતની સરસ મજાના દર્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે રામેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભવ્ય લોકમેળો યોજાયો. વર્ષોની પરંપરાને જાળવી રાખી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો લોકમેળાની અંદર રામેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા પહોંચ્યા હતા. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને રાધનપુર નગરપાલિકાના નગરસેવક રમેશભાઈ ઠાકોર અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. આવેલ મહેમાનોનું રામેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે આવેલા મેળા માણવા અને દર્શન કરવા આવેલ ભાવિ ભક્તો માટે પ્રસાદનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. ભજન અને ભોજન સાથે ભવ્ય મેળો યોજાયો. રેલવે પોલીસ દ્વારા સરસ મજાનું બંદોબસ્તનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રાધનપુર રેલવે સ્ટેશન ખાતે આવેલી ઐતિહાસિક અને પૌરાણિક રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય મંદિરનું નિર્માણ કામ ચાલી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો દ્વારા સહયોગ મળી રહ્યો છે.
રામેશ્વર મહાદેવનો મેળો શ્રાવણ મહિનાના બીજા સોમવારે આ ભરાય છે અને મંદિર અમારે આ જર્જરિત થયેલ હતું અને અમે આ ટ્રસ્ટી ભાઈઓ સાથે મળી અને આ બિરુદ ઉપાડ્યું અને નગરમાં અમે સહયોગ માટે ગયા. અમને ભરપૂર સહયોગ મળ્યો અને બધા ભાવિ ભક્તો અને આ બધા શ્રદ્ધાળુઓથી આ સહયોગથી બન્યું છે અને એમનો અમને પ્રેમ ભાવ મળી રહ્યો છે. માટે બધા ભાવિ ભક્તો, મહેમાનો અને મીડિયા બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.